સારી કરાવી છે, મને ખૂબ મજા આવી. અલગ અલગ ટીમ પાડી, એમ ટીમના પણ કે એકદમ સારા સારા નામ, સહજાનંદ, ગુણાતીતાનંદ, ગોપાળાનંદ એવા નામ. જ્યારે અમારો પહેલો દિવસ રજિસ્ટ્રેશનનો હતો ત્યારે હું એ ગ્રુપમાં, એટલે કે જેમાં નાના લોકો આવે ને એમાં કન્સિડર હતી, અને ત્યારે તો મને એમ કશો વાંધો નહોતો, બટ પછી મને ખબર પડી કે
રાત કહે તો રાત, આજ્ઞા કોઈ દિવસ લોપવી નહીં. આમાં કીધું છે આપણને આપણે દેહની જોડે કેવી પ્રીતિ હોય એવી જ પ્રીતિ આપણે સત્પુરુષ અને ભગવાન સાથે રાખવી. એ જેમ કહે આપણે એમ જ કરવું. એ કહે કે દિવસ તો દિવસ, રાત તો રાત, એમની આજ્ઞા તો પાળવી ને પાળવીને પાળવી જ. પછી બીજું છે, સંતમાં જોડાણ હોય તેનું એ લક્ષણ છે જે તેની અનુવૃત્તિમાં રાજી રહે અને તે કહે તેટલું જ કામ કરે, પણ જાસ્તી કરે નહીં.
મૈત્રી, તન્વી, હેતાંશી, સાત્વી, હેલી દીદીએ સાથ આપ્યો. મૈત્રીએ કહ્યું મને કે તારે અહીંથી જવાનું નથી, એટલે મને વધારે બળ મળ્યો. બીજે દિવસે ઉદ્ઘાટન સભામાં બહુ ખૂબ જ મજા આવી.
અમે યોગી બાપાને મળવા જતા હતા, તો પછી પૂછ્યું કે જય સ્વામિનારાયણ યોગી બાપા. પછી એમને પૂછ્યું કે યોગી બાપા, હવે અમે નીકળીએ? તો યોગી બાપાએ પૂછ્યું, ઘરે કેટલા દિવસ રહો છો? એમને પૂછ્યું કે કે ક્યારે ક્યારે આયા હતા? તો એમને કીધું કે કાલ સાંજના આયા હતા અમે તો. પછી યોગી બાપાએ તો પૂછ્યું, ઘરે કેટલા દિવસ રહો છો? પછી બે ભૈયા હતા એ તો શરમાઈને કશું જ ના બોલ્યા. અને પછી તો શું થયું કહું? પછી યોગી બાપાએ હસતા હસતા કીધું કે આપણે તો સો વર્ષ ઘરે રહેવાના, સો દિવસ પણ રહેવાના છે, પણ મંદિરમાં બસ એક દિવસ.
ગ્રીષ્માબેન વિશે આપણે જાણીએ તો સૌથી પહેલા તો ગ્રીષ્માબેન અહીંયા જ રહેતા હતા, પણ સભામાં નહોતા આવતા, જેટલો આપણાને અનુભવ નહોતો. તો સૌથી પહેલા આજે તો ગ્રીષ્માબેન તમને પણ કહું છું કે તૃપ્તિને ખાસ thank you કહેજો. જ્યારથી તૃપ્તિ આવી એક વર્ષ અહીંયા, એ દરમિયાન ગ્રીષ્માબેન આપણી સભામાં રેગ્યુલર થયા અને આપણને એમનો મહિમા સમજાવતો થયો. ગ્રીષ્માબેનનો મહિમા આપણે પહેલા નહોતા જાણતા, પણ હવે જ્યારે સમજાય ને.
આંસુ વહે, તેનું ઋણ શું અદા કરીએ? તારી અવિરત કરુણા વહે, તારું ગમતું બને આમ જીવન.
કૌશલભાઈના પપ્પા મહેશ કાકાને જે ડૉક્ટરને બતાવવાનું હતું એ બતાવી દીધું છે, પણ ડૉક્ટરો ઇન્ટરનલ ડિસ્કશન હજુ નથી કર્યું, એટલે કેસ પેન્ડિંગ પર છે. એટલે કોઈ અપડેટ્સ એમના નવા આવ્યા નથી કે હવે આગળ શું સ્ટેપ્સ લેવા. બીજું, અશ્વિન કાકાને જે કીમોથેરાપી ચાલી રહી છે અત્યારે, ચાર કીમોથેરાપીનો જે કોર્સ છે એમાં બે કીમોથેરાપી પૂરા થઈ ગયા છે.
કરનારા નારાયણી સેનાના, અમે યોગીના યુવાનો. નારાયણી સેનાના, અમે યોગીના યુવાનો. ગુરુ સભા છે યોગી વચન અમ જીવનનું વરદાન. સેવા સુમિરન.